નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાનના બંદર અબ્બાસ શહેરના પોર્ટ પર ભયાનક વિસ્ફોટ અને આગ લાગવાની ઘટના બની હતી. આ ધડાકામાં 4 લોકોના મોત અને 561 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. અધિકારીએ વિસ્ફોટ ભયાનક હોવાનું કહ્યું છે. ઈરાનની મીડિયા રિપોર્ટ મુજબ વિસ્ફોટમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોની સંખ્યા 561 પર પહોંચી ગઈ છે, જ્યારે 4 લોકોના મોત થયા છે. ઘાયલોમાંથી અનેક લોકોને હોર્મોઝગાનની પ્રાંતની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનામાં મૃત્યુઆંક વધવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પ્રાંતીય આપત્તિ વ્યવસ્થાપન અધિકારીએ મહેરાદાદ હસનઝાદાએ કહ્યું કે રાજ્ય પોર્ટ સ્થિત કન્ટેનરોમાં વિસ્ફોટ થયો છે. ઘટના સ્થળે ચારે તરફ અફરાતફરી મચી છે. અહીં એમ્બ્યુલન્સોની ટીમ દોડાવી છે અને આ ઉપરાંત રાહત અને બચાવ દળે પણ ઘટના સ્થળે પહોંચી બચાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરાવી દીધી છે, જ્યારે પોલીસની ટીમ સહિત અન્ય ટીમો દ્વારા આસપાસની જગ્યા ખાલી કરાવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.